આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું વર્ષ બે હજાર ચોવીસમાં રક્ષાબંધન કઈ તારીખે છે, રાખડી બાંધવાના શુભ મુહૂર્તો, અપરાકાળ અને પ્રદોષકાળનો સમય જાણીશું, તેમજ ભદ્રાકાળ કે જેમાં રાખડી બાંધવી અશુભ માનવામાં આવે છે તેનો સમય પણ જાણીશું. આગળ વધતા પહેલાં જો તમે આ ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલનું બટન દબાવી દેશો, જેથી નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. રક્ષાબંધન એટલે કે બળેવનો તહેવાર હિન્દુ ધર્મના મુખ્ય તહેવારોમાંનો એક છે. હિન્દુ પંચાંગ પ્રમાણે રક્ષાબંધન દર વર્ષે શ્રાવણ મહિનાના પૂનમના દિવસે ઉજવવામાં આવે છે. રક્ષાબંધનના આ તહેવારને ભાઈ બહેનના પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે. આ દિવસે બહેન ભાઈના હાથ ઉપર રાખડી બાંધીને તેના લાંબા આયુષ્ય અને રક્ષા માટે પ્રાર્થના કરે છે. આ વર્ષે રક્ષાબંધનના તહેવારની તારીખને લઈને થોડી મૂંઝવણ છે, જેને આપણે દૂર કરીશું. આપણે પૂર્ણિમા તિથિની સાચી તારીખ અને સમય જાણીશું તથા રાખડી બાંધવાના શુભ મુહૂર્તની પણ માહિતી મેળવીશું. આ સાથે જ ભદ્રાકાળ કે જેને રાખડી બાંધવા માટે અશુભ માનવામાં આવે છે તેના વિશે પણ જોઈશું. ભદ્રા કોણ હતી અને શા માટે ભદ્રાકાળને કોઈપણ શુભ કાર્ય કરવા માટે અશુભ માનવામાં આવે છે એ જો તમને જાણવાની ઈચ્છા હોય તો કોમેન્ટ કરીને અમને જણાવો. અમે તેના પર એક વિડીયો બનાવીને ડિસ્ક્રિપ્શનમાં વિડીયોની લિંક મૂકી દઈશું. વર્ષ બે હજાર ચોવીસમાં રક્ષાબંધનનો પર્વ ઓગણીસ ઓગસ્ટ અને સોમવારના રોજ મનાવવામાં આવશે. પૂર્ણિમા તિથિનો પ્રારંભ થશે ઓગણીસ ઓગસ્ટ સવારે ત્રણ વાગીને ચાર મિનિટે. પૂર્ણિમા તિથિ સમાપ્ત થશે ઓગણીસ ઓગસ્ટ રાત્રે અગિયાર વાગીને પંચાવન મિનિટે. રક્ષાબંધન અનુષ્ઠાન વિધિનો સમય બપોરે એક વાગીને ત્રીસ મિનિટથી રાત્રે નવ વાગીને આઠ મિનિટ સુધીનો રહેશે, જેની કુલ અવધિ સાત કલાક આડત્રીસ મિનિટ છે. અપરા સમયને રક્ષાબંધન માટે ખૂબ જ યોગ્ય માનવામાં આવે છે, જે હિન્દુ પંચાંગ અનુસાર બપોર પછીના સમયે આવે છે. જો અપરા સમય ભદ્રાના લીધે ઉપલબ્ધ ન હોય તો પ્રદોષકાળને પણ રાખડી બાંધવા માટે યોગ્ય માનવામાં આવે છે. અપરા મુહૂર્તનો સમય બપોરે એક વાગીને તેતાલીસ મિનિટથી ચાર વાગીને વીસ મિનિટ સુધીનો રહેશે, જેની કુલ અવધિ બે કલાક અને સાડત્રીસ મિનિટ છે. પ્રદોષકાળ મુહૂર્ત સાંજે છ વાગીને છપ્પન મિનિટથી રાત્રે નવ વાગીને આઠ મિનિટ સુધી રહેશે, જેની કુલ અવધિ બે કલાક અગિયાર મિનિટ છે. રક્ષાબંધનના દિવસે ભદ્રાની છાયા. ભદ્રા સમાપ્તિ સમય બપોરે એક વાગીને ત્રીસ મિનિટનો છે. ભદ્રા પૂંછ સવારે નવ વાગીને એકાવન મિનિટથી સવારે દસ વાગીને ત્રેપન મિનિટ સુધી. ભદ્રા મુખ સવારે દસ વાગીને ત્રેપન મિનિટથી બપોરે બાર વાગીને સાડત્રીસ મિનિટ સુધી રહેશે.
હવે આપણે રાખડી બાંધતા સમયે બોલવામાં આવતા શ્લોક વિશે જાણીશું. રાખડી બાંધતી વખતે આ શ્લોકનું ઉચ્ચારણ કરવું જોઈએ. યેન બદ્ધો બલિરાજા દાનવેન્દ્રો મહાબલ તેન ત્વામ અભિબંધનામિ રક્ષે માચલ માચલ. જેનો અર્થ આ પ્રમાણે થાય છે: જે રક્ષાસૂત્રથી મહાન શક્તિશાળી દાનવેન્દ્ર રાજા બલિને બાંધવામાં આવ્યા હતા, એ જ રક્ષાસૂત્રથી હું આપને બાંધું છું, જે આપની રક્ષા કરશે. હે રક્ષાસૂત્ર, તમે ચલાયમાન ન થાવ, ચલાયમાન ન થાવ. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે.